નમસ્તે મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદની આગાહીના સમાચારોની સાથે ફરી એકવાર હું છું આપનો પ્રિય ગુજ્જુ સંદેશ. મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદની આગાહીના સમાચારો જાણીએ તે પહેલાં જે પણ મિત્રો અત્યારે આ ચેનલ પર નવા છે એમને વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા ઉપયોગી વિડીયો આપને મળતા રહે. તો મિત્રો, શરૂઆતમાં જાણીએ ભાવનગરમાં સતત ત્રીજા દિવસે વરસાદ. આ અંગે વિગતવાર જાણીએ તો ભાવનગર જિલ્લામાં ત્રીજા દિવસે પણ કમોસમી વરસાદ નોંધાયો છે. મહુવામાં સૌથી વધુ એકસો સિત્તેર મીમી વરસાદ પડ્યો છે અને તમામ તાલુકાઓમાં માવઠું થયું છે. વરસાદના કારણે ઠંડક પ્રસરી છે અને લોકોને ગરમીમાંથી રાહત મળી છે. જો કે ખેતીને ભારે નુકસાન થયું છે. ત્રીસથી ચાલીસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની સાથે વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગે આઠ મે સુધી ભારે પવન અને વરસાદની આગાહી કરી છે. ત્યારબાદ જાણીએ મિત્રો, આગામી બે દિવસ માટે અહીં રેડ અને ઓરેન્જ એલર્ટ. આ અંગે વિગતવાર જાણીએ તો મિત્રો, આઠ મેના રોજ સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, મોરબી, બોટાદ અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો નવ મેના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, રાજકોટ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછીના સમાચાર જાણીએ, તમામ અર્ધલશ્કરી દળોની રજા રદ, સરહદ પર હાઈ એલર્ટ. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાન અને પીઓકેમાં ભારતીય વાયુસેનાના હુમલાઓ પછી ભારત પાકિસ્તાન સરહદ પર તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. ગૃહ મંત્રાલયે તમામ અર્ધલશ્કરી દળોની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરી છે. બીએસએફ, સીઆરપીએફ, આઈટીબીપી, એસએસબી અને સીઆઈએસએફના જવાનોને સંપૂર્ણ સતર્કતાથી ફરજ પર રહેવા આદેશ આપ્યો છે. સરહદી વિસ્તારોમાં વધારાની તૈનાતી શરૂ થઈ છે અને હાઈ એલર્ટ જાહેર કરાયો છે. ત્યારબાદ જાણીએ પાકિસ્તાન વિશે બાબા વેંગાની ચોંકાવનારી આગાહી વિશે. તો મિત્રો, બાબા વેંગા તેમની ભૂતકાળની અને આગામી સમયની ભવિષ્યવાણીઓને લઈને વિશ્વમાં ફેમસ છે. ત્યારે હવે ભારતે પાકિસ્તાન ઉપર કરેલી એર સ્ટ્રાઇકને લઈને પાકિસ્તાન વિશે બાબા વેંગાએ કરેલી આગાહી ચર્ચામાં આવી છે. બાબાએ ઇસ્લામિક દેશના નાશ અંગે ભવિષ્યવાણી કરી હતી, જે હવે એર સ્ટ્રાઇક બાદ સોશિયલ મીડિયામાં ચર્ચાઓ વધી ગઈ છે કે પાકિસ્તાનનો સર્વનાશ થશે. મુસ્લિમ દેશના વિનાશની વાત પાકિસ્તાન સાથે જોડવામાં આવી રહી છે. ત્યારબાદ જાણીએ સ્ટ્રાઇક બાદ હાઈ એલર્ટ, શાળાઓ બંધ. આ સમાચાર અંગે વધુ જાણીએ તો ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરી આતંકીઓના ઠેકાણા ઢેર કર્યા છે. ત્યારબાદ ભારતમાં ઘણા સ્થળો પર એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હુમલા બાદ રાજસ્થાનમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. યુપીના સરહદી વિસ્તારોમાં પણ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ગુજરાતમાં પણ કચ્છમાં બોર્ડર વિસ્તારમાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. ખાવડા બોર્ડર નજીકના ગામોમાં સુરક્ષા વધારવામાં આવી છે. તેમજ બોર્ડર પર વિવિધ સુરક્ષા એજન્સી બાજ નજર રાખી રહી છે.
ત્યારબાદ મિત્રો, પૂર્વ સેના પ્રમુખ મનોજ નરવણેના એક ટ્વીટ અંગે જાણીએ તો ભારતે પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરી છે. ભારતીય સેનાએ પહેલગામ હુમલાનો બદલો લીધો છે, જેના કારણે દેશ આખો ભારતીય સેના પર ગર્વ કરી રહ્યો છે. આ બધા વચ્ચે ભારતીય સેનાના પૂર્વ પ્રમુખ મનોજ નરવણેનું એક ટ્વીટ વાયરલ થઈ રહ્યું છે. મનોજ નરવણેએ લખ્યું છે કે પિક્ચર અભી બાકી હૈ. આ ટ્વીટ બાદ લોકો અંદાજ લગાવી રહ્યા છે કે પાકિસ્તાન પર હજુ પણ વધારે કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ, ઓપરેશન સિંદૂર પછી ભારતનો મોટો નિર્ણય. આ સમાચાર અંગે વિગતવાર જાણીએ તો પાકિસ્તાનમાં ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભારતે મોટો નિર્ણય લીધો છે. ભારતે સુરક્ષાને ધ્યાનમાં રાખીને દેશના નવ સંવેદનશીલ સરહદી એરપોર્ટ દસ મે સુધી બંધ કરી દીધા છે. નોંધનીય છે કે બંધ કરાયેલા એરપોર્ટમાં ભુજ, શ્રીનગર, જમ્મુ, લેહ, અમૃતસર, જોધપુર, ચંદીગઢ, રાજકોટ અને જામનગરનો સમાવેશ થાય છે. ત્યારબાદ જાણીએ ગુજરાતમાં એલર્ટ. આ અંગે વધુ જાણીએ તો ભારતે પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરતા ગુજરાતમાં પણ એલર્ટ છે. રાજકોટ, જામનગર અને ભુજ એરપોર્ટ સંપૂર્ણ બંધ કરવામાં આવ્યું છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટથી અગિયાર અને અમદાવાદથી ત્રણ ફ્લાઇટ રદ કરવામાં આવી છે. અમદાવાદમાં પણ હાઈ એલર્ટ અપાયું છે, જેમાં અમદાવાદ એરપોર્ટ અને કાલુપુર રેલવે સ્ટેશન હાઈ એલર્ટ પર છે. જાહેર સ્થળો પર સુરક્ષા વધારવામાં આવી છે. રાજ્યમાં પાકિસ્તાનની બોર્ડર નજીક વિસ્તારોમાં ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. ત્યારબાદ જાણીએ મિત્રો, હાલ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં લખ્યું છે કે ઘરમાં રૂપિયા પચાસ હજાર, ઈંધણ, દવાઓ અને બે મહિનાનું રાશન રાખો. આ સમાચાર અંગે ખુલાસાવાર વિગત જાણીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે સોશિયલ મીડિયા પર એક તસવીર વાયરલ થઈ રહી છે, જેમાં એવું લખ્યું છે કે સરકારે લોકોને સાવચેતીના પગલાં લેવા અને ઘરમાં રૂપિયા પચાસ હજાર, વાહનોમાં ફૂલ ઈંધણ, બે મહિનાની દવાઓ, ખોરાક અને પાણી સહિત અન્ય આવશ્યક વસ્તુઓ રાખવા જણાવ્યું છે. જો કે પીઆઈબી ફેક્ટ ચેકે કહ્યું છે કે આ દાવો ખોટો છે, સરકારે આવી કોઈ સલાહ આપી નથી, તો સાવચેત રહો અને ખોટી માહિતી શેર ન કરો. ત્યાર પછીના સમાચાર જાણીએ, ઇમરજન્સી જાહેર, પાકિસ્તાન ધ્રુજવા લાગ્યું. આ સમાચાર અંગે વધુ જાણીએ તો પાકિસ્તાનમાં ભારતીય સેનાની કાર્યવાહી બાદ પાકિસ્તાની પંજાબના મુખ્યમંત્રી મરિયમ નવાઝે ઇમરજન્સી જાહેર કરી છે. સમગ્ર પંજાબ રાજ્યમાં ઇમરજન્સી લાગુ કરવામાં આવી છે. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે પંજાબના ચાર મુખ્ય શહેરો પર હુમલો કર્યો, જેમાં બહાવલપુર, મુરીદકે, સિયાલકોટ અને સકમરુ. જેમાં બહાવલપુરમાં બે આતંકવાદી ઠેકાણાઓનો નાશ કરવામાં આવ્યો. ત્યાર પછીના સમાચાર જોઈએ, અડધું અમદાવાદ પાણીમાં ગરકાવ. આ અંગે વધુ જાણીએ તો હવામાન વિભાગે રાજ્યમાં વાવાઝોડા સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આગાહી પ્રમાણે અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેના કારણે અડધું અમદાવાદ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું અને ઘણા વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ફરી વળતા તમામ ઘરવખરી પલળી ગઈ હતી, જેના કારણે ભારે નુકસાનીની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે આગામી દસ તારીખ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો શ્રોતા મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારો અને વરસાદની આગાહીના સમાચારોના આજના વિડીયોમાં બસ આટલું જ. આપને વિડીયો ઉપયોગી લાગે તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો અને ગુજ્જુ સંદેશ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો, જેથી આ ચેનલ પરથી આવતા આવા તાજા અને ઉપયોગી સમાચારોના વિડીયો આપને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચારો સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.